કલ્પેશ કુંડલિયા, RAJKOT શહેર કોંગ્રેસ હાથ સે હાથ જોડો પ્રમુખ. અમે એવી રજૂઆત કરવા આવી છે કાલના બનાવ સંદર્ભે. કાલે એક યુવતી જે આશાસ્પદ હતી તે પોતાના ઘરેથી નીકળે છે અને કોલેજે જઈ રહી હોય છે. રસ્તામાં એક માતેલા સાંઢની જેમ એક ખટારાએ તેને કચડી નાખી છે અને તેનું મૃત્યુ, કરુણ મૃત્યુ નીપજ્યું. એટલે આવા પ્રતિબંધ હોવા છતાં આ કેવી રીતે શહેરમાં પ્રવેશે છે તે મુદ્દે અમે રજૂઆત કરવા આવ્યા છે.
ટ્રાફિક શાખા દ્વારા શું કામગીરી અગાઉ?
ટ્રાફિક શાખા દ્વારા કડકમાં કડક કાર્યવાહી કરે અને જે પ્રતિબંધ છે કે આટલા વાગ્યાથી આટલા વાગ્યા સુધીમાં ન આવી શકે તો એ ન આવે એના માટે કડક ને કડક કાર્યવાહી કરે એ અમારી રજૂઆત છે.
RAJKOT માં આની પહેલા પણ
ઘણા પણ ડમ્પરો ચાલતા હોય છે દીને રાત.
ડમ્પરો, ટ્રેક્ટરો અને ખટારા પ્રતિબંધ હોવા છતાં પણ ગમે એ સમયે આવે છે અને આવી દુર્ઘટનાનો લોકો ભોગ બને છે.
RAJKOTમાં અનેક વખત આવા અકસ્માત થયા છે, પણ પોલીસ તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવી.
પોલીસ તંત્ર દ્વારા કામગીરી નથી કરવામાં આવી એના સંદર્ભે જ અમે આજે રજૂઆત કરવા આવ્યા છે.